આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીશું કે ફાગણ મહિનાની પૂર્ણિમા ક્યારે છે. તો ફાગણ માસની પૂર્ણિમાની તિથિ તારીખ તેર માર્ચ સવારે દસ પાંત્રીસ વાગ્યાથી શરૂ થશે, જે ચૌદમી માર્ચે બપોરે બાર વાગ્યે ત્રેવીસ મિનિટે સમાપ્ત થશે. હોલિકા દહન તારીખ તેર માર્ચ બે હજાર પચીસને ગુરુવારના રોજ છે. રંગવાળી હોળી એટલે કે ધૂળેટી તારીખ ચૌદ માર્ચ બે હજાર પચીસને શુક્રવારના રોજ છે. તેરમી માર્ચે હોલિકા દહન રાત્રે અગિયાર વાગ્યાને છવ્વીસ મિનિટથી બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં કરી શકાશે. આ ઉપરાંત ચૌદ માર્ચ ધૂળેટીના દિવસે ચંદ્રગ્રહણ પણ છે, પરંતુ આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, તેથી દેશમાં ગ્રહણનું સૂતક લાગશે નહીં. આ ચંદ્રગ્રહણ અમેરિકા, પશ્ચિમ યુરોપ, પેસિફિક, પશ્ચિમ આફ્રિકા વગેરે જગ્યાએ દેખાશે. ભારતીય સમય મુજબ ચંદ્રગ્રહણ સવારે દસ વાગ્યે ઓગણચાલીસ મિનિટથી શરૂ થઈ અને બપોરે બે વાગ્યાને અઢાર મિનિટે સમાપ્ત થશે. આમ તેર માર્ચે ફાગણ મહિનાની પૂર્ણિમા છે. આ તિથિએ સાંજે હોલિકા દહન કરવામાં આવે છે. આ તહેવાર રાત્રિ જાગરણનો છે, એટલે કે આ તહેવારના દિવસે રાત્રે જાગરણ કરવામાં આવે છે અને વ્યક્તિના ઈષ્ટદેવની વિશેષ પૂજા કરવામાં આવે છે. હોલિકા દહનની રાત્રે ભક્તો મંત્રોચ્ચાર કરે છે. એવું માનવામાં આવે છે કે આ રાત્રે કરવામાં આવતી પ્રાર્થના અને પૂજા ફળદાયી હોય છે. ફાગણ પૂર્ણિમાની રાત્રિનું ધાર્મિક મહત્ત્વ દિવાળી, નવરાત્રિ અને શિવરાત્રિની રાત્રિ જેટલું જ છે. આ તહેવારોમાં રાત્રે પૂજા કરવાની પરંપરા છે. હોળીની રાત્રે મંત્રોનો જાપ કરવાથી પૂજા ઝડપથી સફળ થઈ શકે છે. આ પૂજાના શુભ પ્રભાવથી ભક્તોની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ગુરુમંત્રનો જાપ ધીરજથી આ દિવસે કરવો જોઈએ. એવું માનવામાં પણ આવે છે કે હોળીની રાત્રે કરવામાં આવતા મંત્રોના જાપનો આખા વર્ષ દરમિયાન શુભ પ્રભાવ રહે છે. તેથી હોલિકા દહનની રાત્રે પોતાના પ્રિય દેવતાની પૂજા કરવાની અને મંત્રોનો જાપ કરવાની પરંપરા છે. આ ઉપરાંત જ્યારે હોળી પ્રગટે ત્યારે તેમની પૂજા કરવાની અને તેમની પ્રદક્ષિણા કરવાની પણ પરંપરા છે.
હવે જાણીએ હોળીની રાખ વિશે. તો હોળીની રાખ ખૂબ જ પવિત્ર હોય છે. હોલિકા દહન પછી આપણને જે રાખ મળે છે તે સામાન્ય નથી. હોળીની રાખ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. હોળીની રાખને પાણીમાં ભેળવીને સ્નાન કરવાથી કુંડળીમાં ગ્રહ દોષોનો પ્રભાવ ઓછો થાય છે. શિવ પૂજામાં હોળીની રાખનો ઉપયોગ ભસ્મ તરીકે કરી શકાય છે. હોળીની રાખને શિવલિંગ પર પણ ચડાવી શકાય છે. હવે જોઈએ ફાગણ માસની પૂર્ણિમાના દિવસે કયા શુભ કાર્યો કરી શકીશું. આ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરો. જે લોકો નદીમાં સ્નાન કરવા નથી જઈ શકતા તેમણે ઘરે ગંગાજળ પાણીમાં ભેળવીને સ્નાન કરવું જોઈએ. સ્નાન કરતી વખતે બધા તીર્થ સ્થાનોનું ધ્યાન ધરવું. શિવલિંગ પર જળ ચડાવવો અને અભિષેક કરવો. તેમ કરતાં કરતાં ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ પણ કરવો. બિલ્વપત્ર, ધતુરો અને ચંદન ભગવાનને અર્પણ કરવા. પ્રસાદ તરીકે મીઠાઈ ચડાવવી. હનુમાનજીની સામે આજે ખાસ દીવો પ્રગટાવવો અને હનુમાન ચાલીસા તથા સુંદરકાંડનો પાઠ કરવો. જો તમે ઈચ્છો તો તમે ઓમ શ્રી રામદૂતાય નમઃ આ મંત્રનો જાપ પણ કરી શકો છો. ભગવાન શ્રી કૃષ્ણનો અભિષેક કરો છો તો શ્રી કૃષ્ણાય નમઃ આ મંત્રનો જાપ કરો. બાલગોપાલને તુલસીના પાન સાથે માખણ અને ખાંડનો પ્રસાદ અર્પણ કરો. જો તમે ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીનો અભિષેક કરો છો તો તે ખૂબ જ શુભ રહેશે. જમણા હાથથી શંખ વડે ભગવાનને અભિષેક કરવો. આજે ગૌશાળામાં ગાયો માટે પૈસા અને લીલા ઘાસનું દાન કરવું. ખાસ કરીને જરૂરિયાતમંદ લોકોને આજે ખાદ્ય પદાર્થો, પૈસા, કપડાં, જૂતા, ચંપલ તથા છત્રી વગેરેનું દાન કરી શકાય છે. આમ આ વિડીયોમાં આપણે હોળી ક્યારે છે, ધૂળેટી ક્યારે છે, હોળીના દિવસે ચંદ્રગ્રહણ તથા હોળીનું મહત્ત્વ અને હોળીના દિવસે શું કરવું વગેરે જોયું. આશા રાખું છું કે આ વિડીયો તમને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.